શ્રી વલ્લભે કૃપા કરી સર્વોપરી એવો અષ્ટાક્ષર મહામંત્ર આપ્યો છે. શ્રી ગુસાઈજીએ અષ્ટાક્ષર મંત્રાર્થ નિરૂપણમ સત્તર શ્લોકનો ગ્રંથ લખ્યો છે. એક એક અક્ષરમાં લૌકિક અલૌકિક ફળ દેવાનું સામર્થ્ય છે. જો vaishnav, મંત્રનો બહુ પ્રભાવ છે હું પણ કે છે ના કલયુગમાં શ્રી મહાપ્રભુજી કહ્યું, સર્વ માર્ગે સુનષ્ટેષુ કલૌ ચ ખલધર્મિણી. ભગવત પ્રાપ્તિના છ સાધન દેશ, કાલ, કર્મ, મંત્ર, દ્રવ્ય કરતા બધું કાલના પ્રભાવથી અશુદ્ધ થયું, નિષ્ફળ થયા છે. કોઈ સાધનથી ભગવાન નહીં મળે. મંત્રોના દેવ તિરોહિત થયા છે. ઘણીવાર પ્રશ્ન થાય મનમાં, જૂના સમયમાં ઋષિ મુનિઓ, રાજાઓ તપ કરતા, જપ કરતા જોઈએ એવું ફળ મળતું. આજે આટ આટલા યજ્ઞ કરીએ, આટલી માળા, આટલા મંત્રો કરીએ, જોઈએ એવું ફળ નથી મળતું. એનું કારણ કેટલા શાપિત મંત્રો છે. દરેકની ઉપાસના પદ્ધતિ જુદી જુદી છે, એનું આપણને જ્ઞાન નથી. બીજું, દરેક મંત્રના શરૂઆતમાં ઓમકાર, પ્રણવ અથવા રીમ ક્લીમ શ્રીમ જેવા બીજાક્ષરો આવે, જે શરીરને વાતાવરણની પવિત્ર અવસ્થામાં એનો ઉપયોગ થાય, ગમે તેમ ના થાય. ઉચ્ચાર શુદ્ધિ પણ હોવી જોઈએ, નહીં તો અર્થનો અનર્થ થાય તો વિપરીત ફળ ભોગવવું પડે. ઘણી બધી કાળજી રાખવી પડે. શ્રી મહાપ્રભુજીએ વિચાર્યું, આ કલિયુગનો જીવ કદાચ ઠાકોરજીની સેવાથી વિમુખ થશે, પણ ભગવાનનું નામ પણ જો જીવને ફલરૂપ નહીં થાય તો જીવની શું દશા થશે? એટલે પ્રણવ કે બીજાક્ષર વગર વિશુદ્ધ શ્રી કૃષ્ણ શરણમ મમ એ સર્વોપરી મહામંત્ર આપણને આપ્યો. ખાતા પીતા, ચાલતા ફરતા, ગમે તે અવસ્થામાં, જો vaishnav સૂતક, વર્ધી કે માસિક ધર્મ હોય તો અન્ય કોઈ મંત્રનો જાપ ન થાય, એટલો સમય તમે ભગવત નામથી વિમુખ થઈ જાઓ, કે ના કોઈ ગ્રંથોનું વાંચન થાય, પણ દરેક સમયમાં તમે અષ્ટાક્ષરનું સ્મરણ ગમે ત્યારે કરી શકો છો, ક્યારે પણ છોવાતો નથી. અને આપણા આચાર્ય શ્રી વલ્લભે આપેલો મંત્ર છે. દ્રઢતાથી, વિશ્વાસથી જો તમે એનો આશ્રય કરશો તો કોઈ સાધન એવો નથી કે એનાથી નહીં મળે. કેટલાય પ્રસંગો છે. પેલા માધવ ભટ્ટ કાશ્મીરી અષ્ટાક્ષરના પ્રભાવથી વિધવાબાઈના મૃત પુત્રને સજીવન કર્યો. અષ્ટાક્ષર મંત્ર બોલી ચાચા હરિવંશજી પાણી પર ચાલવા લાગ્યા. વિદ્યાર્થીઓ સારા માર્કે પાસ થાય, દરેક પ્રકારના દુઃખ દૂર થાય. શ્રી ગુસાઈજીએ બહુ મોટો પ્રકાર બતાવ્યો છે. દરેક રોગોમાંથી મુક્તિ મળે, પણ વિશ્વાસ ગુરુ વાક્યેષુ, ગુરુના વચનમાં વિશ્વાસ હોય તો સામાન્ય શબ્દ પણ સિદ્ધ મંત્ર બની જાય, અને સંદિગ્ધો હિ હતો મંત્ર, અવિશ્વાસથી સિદ્ધ મંત્ર પણ નિષ્ફળ બની જાય.